પમદારાના હાથમાં પૈસા આવ્યા ને તે જેમ તેમ થાય, ઘેર ઊંઘાઈ આવતી નહીં.
પૈસા તો હાથમાં આયા છે પણ બાજી રમવાનો મેળ નહીં આવતો કે.
રમા આગળ તો ચાલશે નહીં ખેમા તો.
શોમા કાકા, આજ તો શકાને રૂપાળા કરીને નીકળ્યો છું ને ભગવાન માતાજીને અગરબત્તી કરીને નીકળ્યો છું. ગમમાં પોલીસ ના બીજો આજ ગમે તે થઈ જાય પણ કીધું અમે આપણે જીતવાના જ છીએ, આપણે બે જણા છીએ, મારે નહીં આવે તો તમારી બાજી આવશે.
હા, આવશે તો ખરી ને, ગમે તે કરીને સરપંચ શિવન ખરા ને પટાવાના છે.
શોમા કાકા, હા ખર હાથે પગે કઈ નાખો તો પાયમાલ કઈ નાખો તો તમે જોવો ખાલી. અને હું તો શું કહું છું, આજે ખરું ને ખાલી એક કલાક હારો રમવા મળે ને એક કલાક તો એમ હું લાખ રૂપિયા કવર કરી નાખ્યો, તમે ચિંતા ના કરતા.
બંધ મોજ રમવાનું તારે
કાલે કાલે ખાલી બે દોન રમ્યા હતા, કને લાજી હતી બાજી તાણ પછી શોમા કાકા હાલ ખરું ને મારે ચડતું પત્તું છે.
તારે કાલે ચડતું પત્તું હતું પણ પોલીસ છતી આવી જાય.
આ કાલે ખેલ બગડી ગયો ને કાલે જ અડધા પૈસા તો કાલે જ લઈ લ્યો હું. અને હોભળો, હું તો શું કહું છું, આજે એવી સેફ સાઈડ જગ્યાએ બેહું છે ને, પોલીસ તો પોલીસ પણ ગામનું કૂતરું એ ઈકણ ના આવે.
ગોમ વાળાને કોઈને ખબર ના પડી જો ખેમા.
અને હોભળો, અત્યારે પેલા કીધું છે ને કે હોટલ સવારે આવી જજો, તે કીધું આવી જાય તો કોઈ આવ્યું તો નહીં.
હા,
શોમા કાકા, એક કામ કરો, એ રહ્યા ઈવન હાથે આપણો ખોરતા ખોરતા આવશે, કારણ કે ઈવોને હાથમાં ખણ આવે છે. આપણે નહીં જડીએ ને તો આખું ગોમ ગોડું કઈ નાખી.
ઘેર તો જઈને આવ્યો તો પણ
ઘેર જઈને આવ્યા તમે
તાને
કાળિયાના ઘેર?
હોવા હે
એવું કરવા ગયા હતા?
મુગરો બોલાવતો આવું. ખેમા, આ કાર્યો ખરો ને એ તો પા ત્રણ દાડે ઘેર નહીં.
હા હા, હું ઘેર નહીં, કાલ તો હોત ભેગા થયા છીએ.
તાને ઘેર છે બકાઈ નાઠો છે એવી રીતના કે તો ઓપરેશન કરાવ્યું ઘેરથી કેતો તો એવાનો.
ચાલ, પણ યાર મમ્મી એમ કહેતી હતી કે ઓપરેશન કરાવ્યું છે.
ઓવે આ જોજે સેવો ઓછો છે.
શોમા કાકા એક નંબરનો જુઠ્ઠો છે આ તો, આખા ગામનું તો બકાવે છે બકાવે છે, પણ એના ઘેરથી ને બકાવે છે. બોલો.
અને પાછો સરપંચના ગેટે શું કહેતો, ત્રણ દાડથી દાખલ કર્યા છે, હજી તો કે અઠવાડિયું રાખશી.
હા
પણ મેં કશું બોલ્યો ના.
હા,
ખબર હતી કે આપણે કાલ તો ભેગા થયા હતા, ઓનું પોલ ના ખોલે ને એટલે નહીં હું કીધું.
એ વાત સાચી કરી. હે શોમા કાકા, હાલ નહીં, આઠમ હારી જાય ને તો પોલ નહીં ખોલવાનું,
હાલ એના પણ પૈસા છે એટલે હું બોલ્યો નહીં.
અને આપણી હારી આઠમ ના જાય ને તો ખોલી દેવાનું.
ખોલી નાખવાનું તન.
હોકે લાજે જતું પડ્યું પડ્યું, આપણે એ જ કરવાનું. હું તો કહું છું, પણ આ બધા જ્યાં છો મને નહીં લાગતું કે આજે જુગાર રમાય.
હા,
આવો આવો સરપંચ આવો, તમારી જ વાટ જોઈ રહ્યા હતા.
તમારો જ યાદ કરતા હતા.
હા કેમાં બહુ લોબેન નો રસ્તો પડી ગયો. હા,
હા,
હા
અંજેસર લેવા ગયો તો કાલ દુખાવો ઉપડ્યો તો ને તે ભણા કીધું હેજે ગોધો લઈને આવીએ.
હા,
હા જો આ બધું હંગાતી જ રાખે છે દવાઓ ને બવાઓ.
શું થયું?
કાલ નતો કીધું, નતો બતાવ્યા ફોટા, તમે
આ જો લઈને આયા પાછી.
તમે તો
હા,
નતા માનતા એટલે
તાણે આ કેટલી દવાઓ આલી ખેમા તો છે
અરે હું તો યાર તમારા ઘેર બોલાવા ગયો તો.
મારા ઘેર.
ભોનાન મમ્મી શું કહેતો હતો કે ઓન તો ઓપરેશન કરાય તો દાખલ કર્યા હે.
પણ તું એ મૂર્ખા જેવો છે કે મારા ઘેર જવાનું શું આવતું તારા?
તમને ખબર નહીં પડતી.
તમે મૂર્ખા જેવા છો, ઘેર જુઠ્ઠું કા બોલો છો? છોકરા ઓપરેશન કરાય છે બતાવજો મને.
એ બધી વાતો જવા દે, પણ મારા ઘેર હું કઈ જતો પેલું મારી આબરૂ કાઢવાની.
બોલાવા બોલાવા ગયો તો યાર,
હા, બોલાવા જતો લે.
તમે તો સરપંચ જુઠ્ઠા છો એક નંબરના.
આ તો હવન ના કરવાનો હોય ગામમાં, એમ બોલાવા જો શીખતું તો
પણ નહીં નહીં કીધું કશું
મારા ભાભી એવું કહેતો હતો કે તૈન
હું કશું નહીં કીધું.
કે ભેગા થયા એવું.
તૈન દાડાથી કે દાખલ કર્યા છે ને હજી અઠવાડિયું રાખવાના છે.
એ મારા ઘરનો પ્રશ્ન છે, એમાં તમારે દખલગીરી નહીં કરવાની.
ખેમા ખેમા ઘેર જવાનું જ નહીં બોલાવા.
ચોમો કાકો જતા હું નહીં ગયો,
તારે શું દોઢ ડાયો થવાનું આવતું તું ઘેર જવાનું?
પણ મને પેલા કેવું પડે, કાલે ના કેવું પડે?
એટલે અમારા ઘરની વાત તને કહી દેવાની.
પણ મને ખબર
નહીં કીધું, કશું નહીં કીધું. પણ
કશું નહીં કીધું એટલે વાંધો નહીં.
સોમલા, જો અમારા ઘેર કોઈ ડખો પેઠો ને તો તારો બૈરો લાલ તોર કઈ નાખશું અમે.
બતાવવાનું તમાર અને અમારો કાઢવાનો વાત કરો હતી.
પણ તારે શું ઘેર કઈ કઈ પગલો પાડવાનો આવતો તમારા ઘેર ખેમા?
એ તો ટાઈમ થોત એટલે ખેમા મેં હોય આવી જો, તમને ખબર હતી.
પણ પોણા ઓણ હાથોમાં ખણ આવતી છે, જપ નહીં થતી હોય એટલે તમારે પણ કશું નહીં કીધું,
હે, રાતે ઊંઘ નહીં આવી. આ પૈસા કીધું
એને હાથોનો ખણ આવતી છે, પણ અમે બૈરો તોડી નાખ્યું, ખણ મટી રહ્યો.
કશું નહીં. અરે એ બધી વાતો પડી મેલો ને, જે કરવાનું છે એ કરો ને.
શું ભાઈ,
બાકી અમારા ઘેર તમારે જવાનું નહીં.
અમને અમને નહીં જવાનું.
જગ્યા નક્કી કરો, બીજું કોઈ નહીં.
શું કીધું
એ તો ટાઈમ થાય એટલે ખેમા શિયા આવી જઈએ અમે.
તાણ?
જો ભણા સેફ જગ્યા હોગવાની.
હું તો કહું છું છે બાદ જવું આજે.
એ બધું વિચારવું પડશે ખેમા. કાલ તો ખબર છે ને મામા આવી ગયા તા ગામમાં.
જો
અને તમે સરપંચ હાચવી લેજો કમ.
વાત સાચી છે, હું ના સાચવી શકા કોઈ. હું તો કહું છું
આ તો સારું કામ કરવાનું છે કે હું હટવી લઉં?
એક કામ કરીએ, ના હોય ને તો કોઈ ખેતરમાં આવે એવું ના હોય, કોઈ ઈકણીયો કદી લમડો કરવાય ના આવે, કદી કોઈ લેબડો પાડવાય ના આવે, કે કોઈ સાલ લેવાય ના આવે, કે ઓટો મારવાય ના આવે ને એવી જગ્યા નક્કી કરો.
હું તો કહું એક જગ્યા હારામ હારી છે ખેવા, કુવો. મેં ઉતરી જાય પછી કોણ આવવાનું છે કુવામાં?
એવી વાત એવી વાત કરો છો યાર, હવાવાર કુવામાં ઉતરાતું છે, જીવવું છે કે મરવું છે?
મગજ છે કે નહીં?
એના કરતી પછી જેલમાં પડી રહેવું સારું.
કુવામાં તો ના જવાય ખેમાયા.
હે
એટલે ખેમા શું એટલે હું
ઈ મોય તમારો બાપો ના હોય, ગોગો બાપો ખાઈ જોય.
હા, એ વાત સાચી છે. જૂના કુવા ને એમાં તો ઘણા હાપ હોય,
અમે મોય પેલો બાપુ છે ને બહાર પેલો દંડાવાળો બાપુ છે.
પણ આપણે શું ગમે ત્યાં સારી જગ્યાએ ખોળો કે પણ
ખેમા કોઈના ખેતરમાં તો ના જ જવાય, નકા ગમે તે ગમે ત્યાં આવે.
ખેમા મને તો ખરો ને કાલનું એવું થઈ ગયું છે કે ના હોય તો જુગાર છોડી દઉં કે.
હા,
ખેમા પેલો ગાડીનો અવાજ ખરો ને કાલે ઊંઝો તો ને રાતે તે આખી રાત અવાજ સંભળાણો છે કે.
એનું નામ લેશો નહીં તમે યાર.
આટલી બધી બીક.
તને ઉભો છે મને નતો રહ્યો, બીક નથી લાગતી તો.
લઈ જાય તો તમારે શું જાય?
ઓય ટાઈમ બગાડો એના કરતી હું તો કહું જે ચોક ખારી જગ્યા ખોલીએ તો ચાર દોન વધારે પડે છે, ખબર નહીં પડતી.
ખેમા હારામાં હારી જગ્યા ખોલવી હોય ને ખરાબો કોઈ ના આવે ખેમા જાળીમાં.
હું તો કહું
હા,
ખરાબામાં કોઈ સાલ લેવા ના આવે, કોઈ લેબડો પડવા ના આવે. બાવળીઓની જાળી હોય ને એમાં કોઈ ના આવે ખેમા.
કોઈ બારે નહીં.
હા, ખેતરમાં તો કોક આવે.
એમાં વાત તો સાચી કરી ભણાઈ હો.
ખરાબો જ જોવા ખેમા રમવું
વાત સાચી છે.
હું તો કહું છું ઝારામ પહેરી જાઉં ને તો ના હોય તો કોઈને ખબર નહીં પડે.
હોય તો.
અત્યારે એમને ઓછો દાબીને જાળોમાં નાપ્યો હોય, મેં કાલ મોટો ભૂંડિયો નાખ્યો તો. ઓવે વગાડ
જો એ પાસે ખેમાન પૂંડણી બીક છે.
આ કે જો તોય ખાડો છે ને પાછળ જોય તોય ખાડો છે. ગમે તે કરીને મોય તો પરવું પડશે કે
બધું તો ખેમા શોથી હોય તાણ.
ગામમાં કોઈનું ઘર નહીં, ભાડા લઈ લઈ આવું.
ના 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 નહીં, બહારથી આવી જાય પોલીસ વાળા રો ખોલીને મોય આવી જાય તો તાણે
કાલે ઘર જ હતું.
તારું મારી દે તો આપણું તારું વખાઈ દે ઘરનું.
આરામ હારો ખરાબા સિવાય મેળ નહીં આવે ખેમા રમવાની. જાળી હોય ને બાવળીઓની એમાં જ મજા આવશે.
હું તો કહું છું ખુલ્લામાં રમતા હોય ને તો નહીં દેખાઈ રહે ને તો પટ્ટી મારીને જતું રહેતાય ફાવે ખેમા.
હું તો કેવું સરપંચ વાતો નહીં કરવી હેડ્યું.
હું કરું તાન હું દર વખત કહેવાનું
હા,
એક કામ કરો, ગામના બાર પેલું લેબડા વાળું ગોચ આવ્યું ને, આ હોય હડો પેલું લાયા છો ને,
જીવ એ તો
એડ
બધું લઈને જ પડીએ છીએ.
સા દવાઓ ને કેટ બધું રાખીએ છીએ ખેમા થેલીમાં.
લેવડો છો મા કાકા, આપણે બે હેડીને જઈએ અને તમે આમ થઈને આવો ને અમે આમ થઈને જઈએ. શું કીધું?
હું તો કહું છું ચાર હંગાતી જ છીએ.
ના, લોકોને વેમ પડે છે.
બાઈક
જો ખેમા આ ત્રણ ટાઈમની અને આ ખરી ને આખા દાડાની
એ ભોણા,
હા બરોબર,
હે
બધી દવાઓ છે થેલીમાં.
ભોણા ના હોય તો બાઈક ખરું શોખ જારામ ગાલી દે.
બાઈક નહીં લાવવાનું,
હા,
તમે હેડજો, હેડો ને.
બાઈક તો હોય, બાઈક ઠેકોણા કરી દેજો. કોઈ મેલું છે
રસ્તામાં સેટિંગ કરી દે હું લે.
ઓવા, નકર બાઈક લઈને ના જવાય.
પોણા બીવાઈ બીવાઈ આમ કોઈ મજા નહીં આવે. ના હોય તો અમે બીવાવું નહીં.
જવા જો.
હા, પેલા ખરાબાની વાતો કરીશ. જો જો વાંધો નહીં, જીવનને બધી ખબર પડી જશે. અને આમ પાછું ઈકન જીવન તો કાઢી મેલ અને વાત ના કર, પણ બધું વાપરી લીધું છે. અમુક કેવી રીતના રમો છો હું જોઉં છું. હા, મારે કોક કરવું પડશે, આઈડિયા મારી, મારે કોક કરવું પડશે, તાણે જ મેળ પડશે રમવાનો, ને કારે બધા રમશે અને હું જોઈ રે. હવે તો મને નીકળવા દેજે હું અહીંથી.
ઓય નહીં ઓય નહીં એમ કીધામાં કીધામાં ત્રણ કિલોમીટર લઈને આવ્યો. ના હોય તો પછી ખમાતું ના હોય તો પાછા વળી જઈએ.
ઊભો નહીં રહેતો.
ના ના, અમે છો આખા જવું નહીં, જો કોઈ કણ કોઈ આવે એવું નહીં.
અરે બોલો,
ના તો આ વાળ વટી અને પેલ બાજુ ખેતરમાં બેસી જઈએ. હેડો
આટલી બધી ફાટતી હોય તો પછી હુકા તને ધંધો કરે છે.
સરપંચ, વર રાખવી પડે, બધું હાચવવું પડે.
શેટા આમ તો સારું નહીં.
વાત કરો છો હાથે કઈ ધોરાઈ ના પકડાઈ દેવાનું, હાથે કઈ જેલમાં દેવાનું.
હા,
તમારા જેવાનો કામ નહીં, એ તો છત્રીની સાથી જોવે.
તમાર સામે કાલે ને એમાં ના થતા.
એટલે કોઈ જૂનું ના સંભાળવાનું હોય. અમે જો લોબેન જવું નહીં, ગમે તે જગ્યા હારી જોઈ બેસી જઈએ.
તેમાં પૈસા જીતવાના તમારને શેરી શેરી.
નકર ફળામાં ને ફળામાં ખરે ને ગોકા આઠમ જતી રહે અને આપણે કોનુરાના પઠેમ ફળ્યા જવું.
એક કામ કરજો, કાઢજે પણ આવે ને કર કંકુના પાન આવે
લાવ્યું ટાટિયું બાટિયું.
ઓય રાખો ચોખામાં આયા.
એ આ ટાટિયું ખેમા, લ્યો કમ્પ્લીટ.
કોઈ ટેબલ લેવા જવાનું નહીં.
ચાલે, લ્યો પૈસા તમારા.
અમુ જો કોઈ રોજ રોજ આમ જવાનું નહીં. કાલે જે હતું એના એ પ્રમાણે જુગાર, બરોબર?
લે હજી કોઈ એમાં મુહૂર્ત નહીં જોવાનું.
લાવજો બૂટ લાવો.
વાત સાચી કરી, બૂટ હાથમાં આવી ગયો કે સરપંચ નો બૂટ છે હતો.
લો, બધી ખબર પડે તારે પોલીસ કોઈ ગોડી નહીં.
એક શોમા કાકા,
હા
લાવ,
સરપંચ, હવે તો એક કામ કરશું, પણ થોડું નોંધારા જેવું પડે, પેલી વાડેમાં હેડજો.
ના હોય તો ઘેર હેન ને.
પણ એ નજીક હોય એ કોઈ ના પાડે.
હજી વાઠું હોય તો સારું.
વાત કરો છો તે થોડું ઓછું હોય તો સારું. શોમા કાકા લઈ લે.
અમુ વાયકણ કાકરો આવતો નહીં ગમનો.
સરપંચ તો પાડી જાય વાત કર.
બીજું કોઈ નહીં, ટક્કર નહીં લેતી, ટક્કર ખેવા તમારે.
ભાઈ બેસી જાઓ.
અમુ વાંચી ઉભું નહીં થવાનું, નકર ડિસિઝન લઈ લે પેલા બેહીન.
ના ના નહીં ઊભું થવાનું, બેહો.
બેહો
તમે બેસી જાઓ.
લ્યો હેડો મેલજો, અમુક કરો કંકુડા હેડો ને. લ્યો મારો દાન.
આ થેલીની હોર રાખજો, ચંપલની હોર રાખું છું. બૂટની.
અરે તું બેસ કે પણ
અમુક કોઈ બૂટની વાર રાખવા આવે છે કે પૈસાની વાર રાખવા?
કોકનો અવાજ નહીં આવતો ખેમા?
સરપંચ, મેલો દાવ તમારો.
ઉપર વિમાન જાય છે.
હા, મેં વળી કીધું.
તું બોના બીવરાય બીવરાય કરે કરે શાંતિ છે, અમને રમવા દે.
હા, આ બેઠો.
તું યાર આવા તો લાવશો જ નહીં, હું તો કેવું.
સર પાડી છું, સર પાડવો છે.
પાડી દેજે
અઠ્ઠો
એના ઉપર અઠ્ઠો.
શોકણ ખેમા?
નાખો અડો છો મક્કા.
હે ચાલતા રહી.
મારે હેડવાનું.
તમારું હવે મીઠી પીવું
કોક બોલે છે ખેમા?
પણ તું શાંતિથી બેસી જા ને.
આમાં વખતી તિથિ બોલા છે, સોનો મનો બેસક્યું હોય. હજારનું બંધ ખે મારજે. એ કોઈ ભણ નહીં.
હજાર
હજાર વોત બાજી જ રમવાનું છે. હા, મગજમાં યાદ
સોમા કાકા,
હા
રાખજો.
હા તો તમે ઉપાડ લ્યો. કાલના જેમ હું બનમાં રમે જાઉં.
એટલે તમારે બધાને આઠેમ કરવાની અને મારે હાથેમ કરવાની. હું તો રમવાનો નાખે, તું તાર ઉપર લે.
હોર રાખવાના, હોર રાખવાના.
ખેમા પોણો વાર રાખે છે ને પોલીસની.
હા હાલો હાલો, કશો વાંધો નહીં.
હું જોઈ આવું ખેમા.
લે હું ઉપર નેતા હું કરું છું, કોઈ બદલાઈ નહીં દેવાનું, નસીબમાં છે જ હોય. એ પાછું લીધું, કોઈ બદલાઈ ગયું?
અરે સરપંચ
કોઈ નહીં ખેમા.
હજાર
હજાર
પંદરસો
પાછો તો નહીં પડું,
માપમાં રોક પણ
પંદરસો.
તને ખબર ના પડે. મોટી નોટો આવું છું, બોલ. લ્યો,
તું આખો ચોટી ગયેલો છું.
તમારે ગોળી ચકલો નહીં ચૂંટવાનો. હારી જા તો હારી જા, વારી ફેસલો હોય બે દારા રમવાનું છે,
લે પંદરસો હેડ
શું કરાઈ દે આમ.
તને ખબર ના પડે. લે બોલ્યા કર બેસ
રંબા દે ખેમા.
બસ. સો
જોઈ ખેમા કને સો કરાયો? ઓમાં સરપંચ પાણી બેહી ગયો ને.
સરપંચ હજી દારો પૂરો નહીં થયો, બાકી છે, રમો ના.
એક પત્તું અલગ
તારી બાજુ જોઈ લીધી ને બેરે બોલ્યા કર.
સત્રીની સાથી જોવો સોમલા. લે તું જોઈ લે, બદલાઈ દે. હા, સોનો મનો જુત્તો ની વાર રાખ.
જોઉં છું ખાલી મામા.
ખોલો હેલો.
નાખો એક એક પત્તો. શોમભાઈ ની છે બાજી, મને ખબર છે.
બાજી તો કોઈની નહીં, સોના મના ખોલવાનું કરો.
લ્યો,
અઠ્ઠો સર, પેલો જ સર. ચોગો નાખો, ગોલ્યો
બે ગોલ્લે થયા.
નાખો.
ખોલો તમે.
બે ચોગા જ છે. એ ત્રણ ગોલા
જોયું, પાટો મેલી જા, પાટો મેલી જા,
લઈ લ્યો, લઈ લ્યો, ખબર લઈ લ્યો, લઈ લ્યો, જીતી જાય.
એ કેમાં બધામાં ભાગ ખરો પણ પૈસામાં નહીં. લે આજે હિસાબ જુદો જ રાખવાનો.
એ વાત લાખ રૂપિયાની કરી. ચીપવાનું કર, પછી પૈસા ગણજે. હાથ હાના દરરોજ કદી જોયા નહીં ખુ.
ગણાય જોયા છે કોઈ નહીં દરરોજ મારા હાથ.
પૈસા એમાં
વાત કરો છો તે.
લ્યો.
એ ભોણા,
આ તમાર મેલ્યો દાવ નહીં લીધા, ના લઉં કદી ના લઉં.
બે હજાર નું બંધ,
વચ્ચે હાથ નહીં ગાલવાનો જો.
લાવો ચંપલ હેરો હજાર,
ના ના
બે હજાર નું બંધ.
એટલે ઊંઘમાં છે કે જાગતો હું?
નહીં ઊંઘમાં તમને રમતા આવડે છે ને, અમારે નહીં જીતવાના.
હેલો સરપંચ,
લાવો બે હજાર ચંપલ ચલી રહું.
એ તો હું ચાલ્યો.
પચીસો નું જોઈ લે.
પચીસો લ્યો.
પચીસો
ભણા લેજે, પોલીસ ની વાર રાખી ના.
જોઈ આવું,
તમે વાર રાખો હળ, એ તો પોણો વાર રાખશે પોલીસ ની તો.
કોઈ નહીં આપતું. શું થયું મામા? શું થયું?
વાહ, એક પત્તું જ કાઢવાનું છે. એક પત્તું ભણા આવી જાય ને તો ટોપિયો હાલ ઊંધી કઈ નાખું.
આઈ જા મામા, આઈ જા.
હમ આ બોડાર વચ્ચે શીખર સ્વચ્છ ટપક્યો. તું શું કરતો હતો? તું શું કરતો હતો? તને શું કક લાયો છું?
વર રાખવા મામા,
લે પત્તો ની વાર રાખવાની પોલીસ ની.
એટલે જોવા આવ્યો તો ખુશ થઈ જાય એટલે.
આ તું જોયા એમાં તારા બોડારીઓ વચ્ચે ટપકોણો.
હા
ઉભો થા, ઉભો થા.
શું છે સરપંચ બોલો?
ભમરાળ શમા કાકા,
જે અમે
હા
સરપંચ જતા રહ્યા. અમે કામ કરો, અડધા અડધા બે જણા લઈ લઈએ. હેડો,
એટલે હમું જોવા આવ્યા છે બે જણ, ફોટા પાડવાના છે.
હા હું
મેં કીધું તો ખરા, તમે હેડો અડધા અડધા કઈ નાખશે બે જણા.
કેમાં આજે તહેવાર છે જો, કાયદેસર રમવાનું હોય. તું જીત્યો તું લઈ જોય અને હું જીતું હું લઈ જાઉં. ભાગની વાત ના કરતો આજ. હેડો તમે.
સરપંચ પડી જાય એટલે તમારો વારો આવે.
લે પચીસો નું
મેં તાણ શું કાચું પોચું છે તાણ પચીસો
કેમાં ઉડીને તારા હમું આવે લક્ષ્મી.
પોચ.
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 પોચ. એક કામ કરો ને, નાહી દે ને પાર આવે.
હા
આપણે બે જણા કહો તો સરપંચ હું રમીશું, કહો તો આપણે બે રમીશું. હડો નાખી દે પાર આવે. લ્યો
લે. એ ભણા, આવા નાટક કરવા નહીં બનવું કન.
મોનો કે ના મોનો?
તારા મોમાની પનોતી મારા ઉપર ફેવરો લે.
કશું કર્યું નહીં, કશું નહીં કર્યું.
એ કોણ પનોતી લે? કોણ પનોતી? હા પનોતી કોને કહે?
એ કઈ એ કઈ લાગ્યું છે? આ જોજો મારા ઉપર તમારો બૂટ ફેવરા. હ આગો જા.
લ્યો ભાઈ, આ બાજુ પણ આ બાજુ ભાઈ મારા આ પાન ભાઈ
તું તાણ છો કરોડ રૂપિયા જીતી ગયો હું તાણ
લે વાપરજે હેડ.
મારે તો ચડતી જ છે બાજી હોવે.
હત્તો સા.
સોની મોની દોત કર્યા વગર ને પૈસા આલવાનું કર.
પેલા બાજી ખુલશે ને પછી પૈસાનો નિર્ણય થાય. આવું કેવું સરપંચ? નવ્વો તો મારે છે, દસો નાખો.
હે
એ એ એ એ એ જમા હાલ ઉભા રહો.
એ
હજી મારે હજી મારે એક પત્તું ખોલવાનું બાકી છે.
આ બે રંડીઓ છે લે.
ઉભા રહો, હાથ મૂકી દો.
હાથ લઈ લો.
એ વિશ્વાસ
જો સરપંચ, આર્યો સત્તો સર એટલે નવો દસો ને ગોલો.
જોઈ ખેમા, જોયું
ભણા લેજે તું વાપરજે. હા, હું ના કહેતો તો કે હા ખો હા ખો, પણ હોભળતા જ નતા. મારી સાપ આવી.
ટોપી સિવાય કોઈ સા બીજું?
કાકા અમે એક કામ કરો, અમે સરપંચ ને બે જણા રમબે, તમે નવરા છો. એક કામ કરો, તીની ચા લાવજો અને ચાર પાંચ પડીકો લેતા આવજો.
અને મારા ઓલે કુરકુરિયું
એટલે કે એમાં કોઈ હું ચાલાવી એવો છું? મોદા પડે તો જેટલા મેં હોય ને હાચવે તો બોલો.
હું ના કહું છું, આનું કોમ જ નહીં જુગારમાં દર વખત આ
ઉપરથી મારા હેતર ઉપર લાખ રૂપિયા લાવીને તોય રમ્યો.
આમાં આખા ગામમાં કહેવાની જરૂર નહીં. અને હું તાનનો ના નતો પડતો કે શોમા કાકા અડધા અડધા વેચી લઈએ.
પણ એમાં કર્યું નાટક જો
એકે પર તો બધા પૈસા નખાઈ દીધા.
મી નખાયા હતા, મેં કીધું તો શાંતિ શાંતિ રમો, ના તો સરપંચ પડી જશે તે આપણે બે જણા અડધા અડધા લઈ લઈએ. પણ જોર તો માતું નહીં રૂપિયા
એકાય આઠેમ નહીં એવી જાય કે સમલો રોયો ના હોય પૈસા જ્યાં પછી.
એમ નહીં,
હું ના કહેતો તો આવા માણસને નહીં લાવવાનો, મારા ઉપર પનોતી ફેવરતો તો.
પણ તમારા ગુદામાં હાથમાં પૈસા હતા ને એટલે જોર માતું નતું, બીજું કશું નતું.
ખમી માં
બંધ થઈ જાવ બે હમ.
નહીં રમવું મારા, રમ તું તાર.
એ એ શોમા કાકા મારી વાત સાંભળો કે ઘેર નહીં જાવ. હળો હળો, હું આલું છું પૈસા, રમો હળો બે હજાર રૂપિયા
એટલે બે હજારમાં કોઈ દાન પર એક જ દાન પર અને સરપા હજાર નાખ્યું તો
હું ટેકો કરું છું, માગણી કર કર ના કરતા. જેવી તમારે પૈસાની જરૂર પડશે ને એ અમારે હોમું જોવાનું. હું નાખ્યો હળો લ્યો ને વચ્ચે કંટાળા છે તમારા નોમના. પહોંચાલ્યા. શું કીધું?
ખેમા જો કોના પૈસા જ્યાં નહીં કે ટેપા પાડવા ચાલુ કર્યું નહીં.
અમે લિમિટમાં રમજો, પછી કહેતા ના કે પૈસા જ્યાં મારા.
લિમિટમાં જ છું. લ્યો દાવ.
નાખોડો સરપંચ.
પણ માપમાં રાખ. આ તો ખેમો હતો તો પાછા આલે, બાકી આપણા આપો આના આશા ના રાખતો. હા,
ગલ્યો સર.
હાલ તો પેલા પાટો મેલીને ગયો છે.
હળો સરપંચ, તમારી ચાલ આવી.
પણ
પાંચસો બંધ.
હું કેવા જોતા આવું.
પણ બંધ કર્યા આગળ જોઈ લો કે
એક ચકરી તો હેડવા દે.
આમાં ચકરી ખાઈને તું ભૂઈ પડે હમણાં.
તમારી ચાલ આવી સરપંચ. હેડો.
પાંચસો નું
ખરું
ના
આમાં હાલ તો તૂટી જશે ઠાઠમણ પાછી કરો હજી તો કે આમાં મોઢું બગડી ગયું છે. હેલ
ઓરો ઓલે રહી ગયું.
હા, ઓનું નામ ખેલાડી કહેવાય.
એ તો બધો થોડા ઓલે રહી જાય છે, બધો તઈને એક આવતા હોય તો
વાત કરો, જુગાર કને કહેવાય? આ રીતના બુદ્ધિશાળી વ્યક્તિ હોય ને મૂકી દે ને ટાઈમ સર, એને કહેવાય જુગારી. હું કેવું?
એમાં ચાલ રાખો હજારનું.
હજારનું હજારનું
એ ફાટેલ નો તારી છે, પેલા વખત ખબર છે ને
લ્યો પકડો
તે પાંચસો હાલવાના નહીં તે
હજારનું. હા, ડબલ નાખી દીધા, તમે નાખો હજાર
બે હજાર.
હા, નાવન તો બાઈક આટલા મેલવા દે. રાગ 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 જવું પડશે. ઓહો, નજીકમાં જ છું. ઓહો, હોમાં જ છું.
કેમાં અમાર સરપંચ પાછા એમ ના માગતા શોમલો છે એવું પાછા મગજ
હજાર મારા. હા તે તમે એવું ના સમજતા કાશો મો કાકો છે, આ તો રમી જ નાખવાનું છે.
મગજમાંથી એવું હોય તો કાઢી નાખજો પાછા. લે હજાર.
લ્યો હજાર,
પણ તું ના હોય તો ખીધો ખાલી કરતા રહો.
જોઈએ છીએ આજે સો ગુણ મરાવે છે. લ્યો હજાર મારા.
અમે ચકલો સુંથ્યા વગર નાશકમ.
મામા મામા, હે મામા, પોલીસ પોલીસ.
મેલ મેલ.
સાહેબ હું નહીં રમતો, હું તો હારી ગયેલો, હારી ગયેલો.
આ જો કે જુગાર રમવાનું ચાલુ કર્યું છે.
મારા પણ કોઈ મારા પણ કોઈ હારી ગયેલો હું
હારી ગયેલો એટલે પૈસા કાઢ, પૈસા કાઢ, પેલા પૈસા કાઢ.
નહીં, મારા પણ કોઈ નહીં
આ કોઈ નહીં, પૈસાથી નીકળ્યા. હા તો બોલ,
સાહેબ, હું તો હારી ગયેલો હું. મને
હારી ગયેલો. ઉભો રહે, ઓય આલો પૈસા. આ જીવનનો આઈડિયા જોયો? આટલી ઘણા જીવનની મશ્કરીઓ કરતા હતા. અમે તમે બધા રખડશો અને જીવન જુગાર રમશે. જોયું, વગર જુગાર રમાય પૈસા આયા કે ના આયા? જલ્દી લઈને નીકળી જવું પડશે પાછું. હા, આપણો પત્તો તો શું કરવો છે? આપણે તો ખાલી પૈસાની જ જરૂર છે કા. અમે ના હોય તો નીકળી જવા દે. આવે તો થઈને પાછો.
એ ખેમા
સરપંચ, આ પોલીસ શેરી પડી ગઈ.
મોમા મોમા કેતો તો પોલીસ આવે એમ નતું બોલાતું તારા.
પોલીસ પોલીસ ને તું કહેવાતું.
એવા દંડા મેને પોલીસ ને કોના કરતી હું તો ચા લેવા જવો તો સારું હતું. એક લેવા ઉભા નહીં રે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.